અરે અરે, આ મારો ફોન તૂટી ગયો. ફોન તૂટી ગયો હશે તો મને હવે નવો લઈ નહીં દે. અરે શેઠ, આ બંધ થઈ ગયો હવે. મમ્મીજી, અહીંયા આવજો તો.
શું છે?
આવો તો ખરા. મમ્મીજી, આ વાસણ ચડાવવા છે ને તો લુઈ લઈને ચડાવવા છે. ઓલું કપડું અંબાવો ને મને.
અહીંયા તો પડ્યો છે, લઈ નથી શકતી. એટલે આ તો મોબાઈલ મારથી હાથે પડી ગયો.
મમ્મીજી, મારો ફોન તમે પાડ્યો છે. કઈ થયું હશે ને તો હવે તમારે એમને કહેવું પડશે કે મને નવો લઈ દેવો.
અરે અરે, મારથી પડ્યો. હવે મારે કેવું તો પડશે, તે નવો લેવો જ પડશે. હા.
અરે યાર, આનો અત્યારે ક્યાં ફોન આવ્યો છે યાર? આ સન્નીનો ફોન આવે છે યાર, ખોટું માથું ખાશે અત્યારના પોરમાં. એક કામ કરા લે, એને તું છે ને સાયલેન્ટ કર્યો છે, એને ફોન ઉપાડીને કહી દે કે એ ચાર્જિંગમાં મૂકી નીચે બહાર ગયા છે, બરોબર છે? એમ કહી દેજે, બરોબર છે? આવશે એટલે ફોન કરશે.
હલો સની, હા, સમીર તો છે ને ફોન ચાર્જિંગમાં મૂકીને નીચે ગયા છે. હા, એક મિનિટ પૂછી જોઉં હો. સની પૂછે છે, તમે કેટલી વારમાં આવશો?
હા, પણ તારામાં
અય, મને એક ગ્લાસ પાણી ભરી આવી દ્યો ને.
હમ. ના, જા તું યાર, ઊભી થઈને પી આવ, જા અહીંથી. હું નહીં જાઉં લેવા.
જાઓ ને, તમે તો મને પ્રેમ જ નથી કરતા.
પ્રેમની વાત કરે છે ને, પ્રેમની વાત. તારા માટે તો મંચુરિયન બનાવી દઉં, પાવભાજી બનાવી દઉં, નૂડલ્સ બનાવી દઉં, ઢોસા બનાવી દઉં.
સાચું? હે? એટલે આવું બધું સાંભળી તો મારા મોઢામાં પાણી આવી ગયું.
જો, આવી ગયું ને પાણી મોઢામાં? બસ, એ પાણી પી લે હો.
હે?
હવે જો તમે મને તાળી ન મારી શક્યા ને તો હું 15 દિવસ પિયર રોકાવા વહી જઈશ, જોજો.
નો મારી શકું તો?
હા.
અરે અરે, કે નથી લાગતી અરે, ગજબ છે. જો, નથી લાગતી તાળી. જો, હવે છે ને એકવાર તે વચન દીધું એ બરોબર છે, વચન પાળવું જ પડશે તારે. તું જા તારા પિયર, 15 દિવસ જા. તાળી હું પાડી ન શકું, હું હારી ગયો. જા, ઓકે, બાય.
હવે તો આવું જ નથી, હવે વયું જ જવું છે, જોજો.
બાય. હેલી વાલી.
હા.
તારે કેટલા વર્ષ થયેલી?
23.
23 ક્યાંથી થયા હોય? હવે આપણા લગ્ન થયા ત્યારે તું 20 વર્ષની હતી અને આપણા લગ્ન ની અત્યારે 10 વર્ષ થયા. 23 ની ક્યાંથી થતી હતી? તારું કેવું ગણિત?
ઈ જે હોય, હું તો 23 વર્ષની જ છું.
એટલે બાય, તારું ગણિત જ હાવ ખોટું છે.
ઈ તમારે જે હોય.
હું 37 નો છું ને તું ક્યાંથી 23 ની થઈ હોય અત્યારે હજી?
મારે 23 જ થયા છે.
એટલે બાય, તારું ગણિત જ હાવ ખોટું છે કઈ ગામમાં.
તમારે જે માનવું હોય એ માનો. મારે 23 જ થયા.
એ શ્રેયા.
હા મમ્મી.
આજે બટેટા લાવીશું ને?
હા.
તો આખા ભરેલા બટેટાનું શાક કંઈક મસાલેદાર.
હમણાં ચટાકેદાર બનાવી દઉં હો, હમણાં બનાવી દઉં. હાલો, ચટાકેદાર ભરેલા બટેટાનું શાક બનાવી દઉં. હાલો, બધા મસાલા ભરી ચટાકેદાર બનાવું હમણાં. આ હું અંદરથી ભરેલા જ છે બટેટા, મારે ભરવું હું આમાં? અરે રે, મમ્મી ને પણ આ શાક વાળા કાંઈક ને કાંઈક ભટકાડી દેશો. મમ્મી, મમ્મી, લાવ બીજું બટેટું જોવા દે. આય ભરેલું છે, મમ્મીને દેખાડવા દે.
એને પણ શાકભાજી વાળો કાંઈક ને કાંઈક ભટકાડી દે છે.
આ જો, શાકભાજીવાળાએ તમને કેવા ભરેલા બટેટા ભટકાડી દીધા. ખાલી લાવો તો ભર દઉં ને, ઉપરથી મારો વાક કાઢો. આ ભરેલા બટેટા જો, કેમ મારે ભરવા આને?
એ ડોબા જેવી.
હું ડોબા જેવી?
એ ભટકાઈ ગયા, ભટકાઈ ગયા, ભટકાઈ ગયા.
હા બોલો, લ્યો, આવું કેવું? એને ભટકાડી જાય છે તોય આપણો વાક. હું આવા બટેટા એ લાવ્યા તોય આપણો વાક કાઢે, બોલો આપણને કે.